મોટી નાગલપુરમાં 1,49,19,000 રૂપિયાના ખર્ચે બનતા અપ્રૂચ રોડના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચારનો આક્ષેપ. અંજાર તાલુકાના મોટી નાગલપુરમાં 1,49,19,000 રૂપિયાના ખર્ચે બનતા અપ્રૂચ રોડના કામમાં જવાબદાર અધિકારીઓની મીઠી નજર હેઠળ ઠેકેદાર કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતા ભ્રષ્ટાચાર બાબતે ઇન્સાફ સંગઠન કચ્છ જિલ્લાના પ્રમુખ રોશન અલી સાંધાણી દ્વારા કચ્છ જિલ્લા કલેક્ટર અને માર્ગ અને મકાન વિભાગ ભુજ સાથે ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆતો કરવામાં આવી. અંજાર તાલુકાના મોટી નાગલપુર ગામ મધ્યે અપ્રૂચ રોડનું કામ અંદાજિત 5 મહિના પહેલા મંજૂર કરવામાં આવ્યું છે, જેની ગ્રાન્ટ કુલ રકમ 1,49,19,000 મંજૂર થયેલ છે, જેનું કામ હાલમાં આરસીસી રોડથી ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં નિયમ મુજબ રોડની કામગીરીમાં પીસીસી કરવામાં આવેલ નથી, તેમજ પૂરતા પ્રમાણમાં મેટલ કોન્ક્રીટ અને લોખંડ વાપરવામાં આવેલ નથી, વાઇબ્રેટર કરવામાં આવ્યું નથી અને રોડની માપ પ્રમાણે લંબાઈ કરવામાં આવેલ નથી, તેમજ કોન્ક્રીટની ગુણવત્તા નબળી છે અને નિયમ મુજબ જાડાઈ અને પહોળાઈ નથી અને નબળી ગુણવત્તાનું કામ કરવામાં આવ્યું છે, જેથી રોડના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા મોટા ભાગે ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, જેમાં જવાબદાર અધિકારીઓ અને એન્જિનિયર લાલચમાં હોય તેવું પ્રતીત થાય છે. આ રોડનો નબળો કામ થતો હોવાની મૌખિક જાણ અમો માર્ગ મકાન વિભાગ ઓફિસ અંજાર ખાતે જવાબદાર અધિકારીઓને કરી છે, પરંતુ અંજાર માર્ગ મકાન વિભાગના અધિકારીઓને રોડના કામની કોઈ પરવા હોય તેવું જણાતું નથી અને તેઓ કોન્ટ્રાક્ટરના તરફેણમાં કામ કરે છે, જેથી સરકારશ્રીના રૂપિયાનો દુરુપયોગ થાય છે તેવી ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરવામાં આવી છે તેવું રોશન અલી સાંધાણી દ્વારા જણાવાયું હતું. આ રજૂઆત ઇન્સાફ સંગઠન કચ્છના પ્રમુખ રોશન અલી સાંધાણી તેમજ ગ્રામ પંચાયત ચેરમેન અરવિંદભાઈ મહેશ્વરી, દલિત અધિકાર મંચના સુનિલભાઈ મહેશ્વરી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
જય ભારત, જય સંવિધાન. મારું નામ રોશન અલી સાંધાણી. હું ઇન્સાફ સંગઠન કચ્છ જિલ્લાનો જિલ્લા અધ્યક્ષ છું. આજે અમે મોટી નાગલપરનો જે અપ્રોચ રોડ જેને કહેવાય, મોટી નાગલપરનો રોડ જે 1,49,19,000ના ખર્ચે બની રહ્યો છે, જેની મંજૂર થયેલ છે, જે રોડમાં હાલ એજન્સી કોન્ટ્રાક્ટર દ્વારા જે કંપનીને આપી દેવામાં આવ્યો છે, તો એનો દ્વારા જે ભ્રષ્ટાચાર એમાં આચરવામાં આવી રહ્યું છે એવું અમને પ્રતીત થાય છે. આ રોડમાં નબળી ગુણવત્તાનો લોખંડ વાપરવામાં આવ્યો છે. જૂનો રોડ હતો જેમાં સળિયા પણ મજબૂત હતા અને ઓછા ગેપના હતા. આમાં હાલમાં 2 ફૂટ ઉપર સળિયા નાખવામાં આવ્યા છે, જ્યારે એસ્ટિમેટના નિયમ મુજબ 14 ઇંચ છે. જ્યારે કોન્ક્રીટ નબળી ગુણવત્તાનો છે, પીસીસી કરવામાં નથી આવી. જે બાબતની અમે એન્જિનિયર સાહેબને બોલાવીને જણાવેલ, ત્યારે એન્જિનિયર સાહેબ એવું જણાવે છે કે આ રોડ છે નિયમ મુજબ થઈ રહ્યો છે. તો મારે એટલું કહેવું છે કે આગળની કાર્યવાહી માટે સાહેબને અમે મૌખિક રજૂઆત કરી. જે જૂનો રોડ હતો એ પ્રમાણે માપણી કરવામાં આવેલ હતી, પરંતુ હાલનો રોડ એ માપણી પ્રમાણે થયેલ નથી. હાલનો રોડ એનો જોવા જઈએ તો થિકનેસ ઓછી છે, પહોળાઈ ઓછી છે, જાડાઈ ઓછી છે. પછી આપણે પીસીસી કરીએ અને નીચે જે મેટલ નાખવામાં આવે એ તમામ કામગીરી કરવામાં આવેલ નથી. ફક્ત ને ફક્ત ઉપર કોન્ક્રીટ કરી, તે પણ નબળી ગુણવત્તાનો અને લોખંડ પણ ઓછો નાખવામાં આવેલ અને વાઇબ્રેટ પણ કરવામાં નથી આવેલ, તેમજ પાણી પણ આપવામાં આવતું નથી પૂરતું. ત્યારે હું માર્ગ મકાન વિભાગ તેમજ વહીવટી તંત્રના તમામ અધિકારીઓને, જે આ વિભાગને લાગતા તમામને હું જણાવવા માગું છું અને મીડિયા માધ્યમથી અને લેખિત જે મેં આજે લેખિત રજૂઆત કરેલ છે તે બાબતે હું અપીલ અને રજૂઆત કરવા માગું છું કે અત્યારે ભારત દેશમાં આપણે જોઈ રહ્યા છીએ જગ્યા જગ્યા ઉપર રોડ અને પુલ તૂટી રહ્યા છે, ત્યારે એવું પ્રતીત થાય છે કે ક્યાં ને ક્યાં સરકાર જે પબ્લિકના પૈસા, ટેક્સના પૈસા એના માટે ફાળવે છે, ત્યારે ક્યાં ને ક્યાં લેભાગુ અને લાલચુ કોન્ટ્રેક્ટરો.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।